દોસ્તો, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પુરણપોળી બનાવીશું. ચણાના ચણાની દાળમાંથી બનાવીશું. ચણાની દાળને આપણે ચાર કલાક પલાળી અને પછી એને આપણે બાફી લીધી છે. જુઓ, આવી રીતે એકદમ સરસ સ્મૂથ બાફી લેવાની છે. તો ચાલો એને આપણે વાટી લઈશું. મિક્સર જાર લઈને એને વાટી લઈશું. જો કઢાઈ લઈ લીધી છે અને એમાં એક ચમચી જેટલું ઘી નાખીશું આપણે, અને પછી આ ગોળ છે, ઓર્ગેનિક ગોળ લીધેલો છે, એ ગોળ નાખી દઈશું આપણે અને હલાવ હલાવતા રહીશું એને ઓગળે ના ત્યાં સુધી. જો આ ગોળ ઓગળી ગયો છે અને પછી જે આપણે આ વાટીને મૂક્યું હતું જે ચણાની દાળ, એ નાખી દઈશું અંદર. એકદમ સરસ સ્મૂથ વાટવાની છે આપણે. દાળ નાખી દીધી છે બધી અને હવે સરસ મિક્સ કરી લઈશું એને. એમાં આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું અને એકદમ સરસ ઘટ થાય, ગોળો વળે એવું થાય પૂરણ ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. આપણું પૂરણ તૈયાર થાય ત્યાં સુધી ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું પૂરણપોળી માટે. એમાં આપણે ઘીનું મોણ નાખીશું એક ચમચી જેટલું અને હવે આપણે એને લોટ બાંધી દઈશું સરસ. આ રોટલી જેવો લોટ બાંધવાનો છે આપણે, બહુ કાઠો લોટ બાંધવાનો નથી. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે અને થોડો ઘીનું અટાણ પ્લે કરી અને એને પ્રોપર સરસ ફેરવી દઈશું અને હવે એને બાજુમાં મૂકી દઈશું. અને હવે આપણે જે પૂરણ થવા મૂક્યું હતું પૂરણ થવા મૂક્યું હતું એ જોઈ લઈશું. આ આપણા ઘઉંનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. જો આપણું પૂરણ પણ બનીને તૈયાર થઈ ગયું છે. લગભગ પાંચેક મિનિટ સુધી એને આપણે સાતર્યું છે અને એટલે સરસ આમ બાઇન્ડિંગ થઈ આવે એવું થઈ ગયું છે. એને ગોળીઓ વાળી દઈશું આપણે ઠંડુ કરીને. થાળીમાં કાઢી લઈશું એક ડીશમાં અને હવે એને ઠંડુ થવા દઈશું. જો આપણું આ પૂરણ છે ને ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે નાની નાની આવી રીતે ગોળીઓ વાળી લઈશું. જો આવી વાળી લઈશું બધાની. જો હવે આ બનાવી દીધા છે આપણે અને આ જે પૂરણ છે એને આપણે સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકીએ છીએ અને જ્યારે આપણને ઈચ્છા થાય ત્યારે બનાવીને આપણે પુરણપોળી ખાઈ શકીએ છીએ. તો ચાલો હું તમને હવે બનાવીને બતાવું. જો આપણે આવી રીતે ગોળો લઈ લઈશું. હવે એને હાથની મદદથી થોડો કોરો લોટ ભરાઈ દઈશું પહેલાં અને પછી એને આવી રીતે પ્રોપર આમ પોળો કરી દઈશું અને જે આપણે આ બનાવ્યો છે પૂરણ એ મૂકી દઈશું વચમાં અને આવી રીતે આપણે સીલ કરીશું. જેમ આપણે કચોરી બનાવીએ છીએ ને કચોરીનું પૂરણ ભરીએ છીએ, પછી આલુ પૂરીનું પૂરણ, આ આલુ પરોઠા બનાવીએ છીએ, એવી જ રીતે આનું પૂરણ પણ બનાવી લેવાનું, ભરી દેવાનું છે. હવે આને હાથેથી આપણે દબાવી લઈશું અને એને વણી લઈશું.
જો આ વણાઈ ગઈ છે. આપણે હવે તવી ગરમ કરીને એને શેકી લઈશું. જો આ એક સાઈડ ચડી ગઈ છે, હવે એને આપણે ઉથલાવી લઈશું. અને હવે એને છે ને આપણે ઘીમાં જે બનાવવાની છે, તેલમાં પણ બનાવાય છે પણ ઘીમાં એનો ટેસ્ટ ખૂબ સરસ આવતું હોય છે. તો આપણે ઘી નાખી દઈશું અંદર અને સરસ ચડવા દઈશું. જો સરસ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. જો આપણી આ સરસ પુરણપોળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે હવે આને આપણે લઈ લઈશું અને હવે આવી રીતે બીજી બનાવી દઈશું. જો તૈયાર છે આપણી પુરણપોળી. હવે અમને એના ઉપર આપણે ઘી લગાડી દઈશું અને ઘી લગાડી અને પછી સર્વ કરી લઈશું. આ ઘી ઘી ઘીમાં બહુ સરસ લાગે છે. જો આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.